અને આ રસ્તે હું ક્યાં આવી? હા, અને આ આ મારો વારસો મારી દીકરીને ત્યાં છે કે આજે પણ મારી દીકરીને જમાઈ છે ને ચા બનાવે છે, મારી દીકરી ચા નથી બનાવતી. રસોઈ ભલે મારી દીકરી બનાવે, અને મેં કીધું નથી, એ દીકરો છે ને એ દીકરો એની જાતે બનાવીને પીવડાવે છે.
અને અને પપ્પાએ
તું આખો દિવસ કામ કરે છે ને, મારા મમ્મી પપ્પાની સેવા કરે છે ને, હું નોકરીએ જઉં ત્યારે તને મમ્મી પપ્પા પાસે મૂકીને જાઉં છું, તો ઘરે હું બીજા રૂમ પર સુવા જાય છે ને ત્યાં ચા પાણી સવાર સાંજની એ બે જણા ભાઈ બનાવે જમાઈ. હા, એટલે આ બધી વાતો એટલી છે, નાની નાની વાતોમાંથી મોટી મોટી આનંદિત વાતો, ખુશી મળે છે. ખુશ થાઓ.
અને પપ્પાએ સેવ ઉસળ શીખવાડી હાથે રહીને.
હા, એના સસરા મહેમાન આવે ને એટલે આ લોકોએ રસોઈ નહીં કરવાની, એના સસરા રસોઈ બનાવે.
સસરાએ.
મહેમાન આવે એટલે લાવો હું બનાવી દઉં છું આજે એમ કે. એના સસરા રાજેન્દ્રભાઈ શાસ્ત્રી બહુ મોટા જ્યોતિષ આચાર્ય છે કે જે કંઈ પણ કામ અટક્યું હોય ને એ પૂજન દ્વારા કામ કરી આપે તમને ગેરંટીથી. જ્યોતિષ આચાર્ય લગભગ સિત્તેરની ઉપર છે ઉંમર, પણ મહેમાન આવે ને ત્યારે આ લોકોને કે તમે વાતો કરો, હું રસોઈ બનાવી દઉં છું. રાજુભાઈ એટલે આવો.